નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અસુરક્ષિત ખાદ્ય પદાર્થો બદલ 12 વેપારીને રૂપિયા 13.60 લાખનો દંડ, છ સામે કેસ બાકી. તાપી જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્રે વર્ષ 2024-25 દરમિયાન કરેલી તપાસમાં ગંભીર ક્ષતિઓ બહાર આવી છે. વિભાગે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આવેલી હોટેલો, ડેરી અને અન્ય ખાદ્ય વેપારીઓની તપાસ કરી હતી. તપાસની દરમિયાન વ્યારાની હેપીનેસ પાર્લર અને ફેમિલી રેસ્ટોરન્ટમાંથી લેવાયેલ પનીર તુફાની પ્રિપેર્ડ ફૂડનો નમૂનો અસુરક્ષિત જાહેર થયો હતો. આ ઉપરાંત વ્યારા શહેરમાં આવેલ સાગર સ્વીટમાં ભવાની Chinese, the D pizza, the hidden place hotel અને વ્યારા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ડોડિયાવાડ સહિત 12 વેપારીના નમૂના નિયત ધોરણો કરતાં નીચી ગુણવત્તાના માલુમ પડ્યા હતા. વિભાગે આ તમામ વેપારીઓ સામે કાર્યવાહી કરીને કુલ રૂપિયા 13,60,000નો દંડ ફટકાર્યો છે. કેટલાક કેસો અધિક નિવાસી કલેક્ટર અને કોર્ટમાં દાખલ કરવામાં આવ્યા છે. વિભાગના જણાવ્યા અનુસાર હજુ પણ છ વેપારીઓ સામે કેસ દાખલ કરવાની કાર્યવાહી બાકી છે. નોંધનીય છે કે જ્યારે દંડ ફટકારેલા દુકાનદારો અને હોટેલોના નામની માહિતી માંગવામાં આવી ત્યારે વિભાગીય અધિકારીઓએ અચકાતા જવાબ આપ્યો હતા, જે કોઈ દબાણ હોવાની શંકા ઊભી કરે છે. TV18 news Gujarati, Tapi.
અત્રેની કચેરી ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા ફૂડના સેમ્પલ 2024 અને 25 દરમિયાન જે ફૂડ સેફ્ટી ઓફિસરને જે ટાર્ગેટ આપેલો એ પ્રમાણે દર મહિને 15 સેમ્પલ પ્રમાણે આખા વર્ષના સેમ્પલ લીધેલા. તેમાંથી 18 નમૂના Food Safety and Standard Act પ્રમાણે સબ સ્ટાન્ડર્ડ અને અનસેફ આવેલા. તેમાં 17 નમૂના સબ સ્ટાન્ડર્ડ હતા અને એક નમૂનો અનસેફ હતો. 17 નમૂના જે સબ સ્ટાન્ડર્ડ આવેલા એનો દંડ કુલ 13,60,000 કરવામાં આવેલો અને બાકીના છ નમૂના જે સબસ્ટાન્ડર્ડ આવેલા છે એની કાર્યવાહી ચાલુ છે. એક હોટલ જે હેપીનેસ હતી એનો અનસેફ નમૂનો આવેલો, રિપોર્ટ આવેલો. સબસ્ટાન્ડર્ડ એટલે હલકી કક્ષા તો આપણે એના જે સ્ટાન્ડર્ડ આપેલા હોય એના પ્રમાણમાં ઓછા કે વધારે પ્રમાણ આવેલું હોય, એ ખાઈ શકાય અને વેચી શકે એ સબસ્ટાન્ડર્ડ આવેલા છે.